નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અરવલ્લીના કલેક્ટર પ્રશસ્તિ પારેખના નામે વોટ્સએપ ફેક આઈડી બનાવવાનો મામલો સામે આવ્યો છે. અરવલ્લીમાં સરકારી અધિકારી સાયબર ફ્રોડના શિકાર થયા છે. અરવલ્લીના કલેક્ટર પ્રશસ્તિ પારીખના નામે વોટ્સએપ ફેક આઈડી બનાવવાનો મામલો સામે આવ્યો છે. ભેજાબાજે આઈએએસ પ્રશસ્તિ પારીખના નામે સોશિયલ મીડિયામાં એકાઉન્ટ બનાવી તેમના પરિચિતોને મેસેજ મોકલ્યા. કલેક્ટરે લોકોને માહિતી આપી કે તેમના નામે ફેક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે. અધિકારીએ લોકોને ફેક આઈડીની જાળમાં ન ફસાવા અપીલ કરી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આજે વધુ લોકો સાથે કનેક્ટ થવાનું શ્રેષ્ઠ માધ્યમ છે, પરંતુ કેટલાક ભેજાબાજો સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો દુરુપયોગ કરવા લાગ્યા છે. અરવલ્લીના કલેક્ટર સાયબર ફ્રોડના શિકાર થયા. ભેજાબાજે કલેક્ટર પ્રશસ્તિ પારીખના નામે સોશિયલ મીડિયામાં એકાઉન્ટ બનાવ્યું અને આ ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરવામાં આવ્યા. પરિચિતો દ્વારા આ મેસેજને લઈને જ્યારે કલેક્ટર સાથે વાતચીત થઈ ત્યારે ફેક આઈડીની સમગ્ર હકીકત સામે આવી, જેના બાદ આઈએએસ પ્રશસ્તિ પારીકે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી લોકોને ફ્રોડની જાળમાં ન ફસાવા અપીલ કરી. આ સાથે જ કલેક્ટરે ફેક આઈડીનો સ્ક્રીનશોટ પણ શેર કર્યો, જેથી લોકોને જાણકારી મળે કે એકાઉન્ટ ફેક છે. અરવલ્લીના કલેક્ટર આઈએએસ પ્રશસ્તિ પારીકે સાયબર ક્રાઇમમાં પણ ફેક આઈડી સામે ફરિયાદ નોંધાવી છે. સાયબર ક્રાઇમે ફેક આઈડી પરથી મોબાઈલ નંબરની માહિતી મેળવી. સાયબર પોલીસની તપાસમાં ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી મળી છે. સાયબર ક્રાઇમે નંબરની માહિતી મેળવ્યા બાદ જિલ્લા કલેક્ટરના ફેક આઈડી બનાવવાની ઘટનામાં સઘન તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે બે હજાર ત્રેવીસમાં આઈએએસ પ્રશસ્તિ પારીખને અરવલ્લી મોડાસાના કલેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા.